નમસ્કાર. ચાલો, આજે આપણે ગુજરાતી વ્યાકરણની એકદમ રસપ્રદ દુનિયામાં જઈએ. આપણે બધા એક રીતે વ્યાકરણના જાસૂસ બનીશું અને શોધી કાઢીશું કે ગુજરાતી વાક્યોની પાછળ કયા રહસ્યો છુપાયેલા છે.
તો આપણી જાસૂસીની શરૂઆત કરીએ આ પહેલા કેસથી. સ્ક્રીન પર જુઓ, બે વાક્યો છે. એક છે હું પત્ર લખું છું અને બીજું છે મારાથી પત્ર લખાય છે. હવે વિચારવા જેવી વાત એ છે કે બંનેનો મતલબ તો એક જ છે, પણ એની રચના, એનું બંધારણ સાવ અલગ છે. આવું કેમ? ચાલો, આજે આપણે આ જ રહસ્યને ઉકેલીએ.
ઓકે, તો આ કેસમાં ઊંડા ઉતરવા માટે સૌથી પહેલા મળીએ આપણા મુખ્ય શંકાસ્પદને. એ છે કર્તરી પ્રયોગ. આ એવો પ્રયોગ છે જેમાં વાક્યનો આખો દારોમદાર, આખો હીરો એક કર્તા પોતે જ હોય છે.
તો કર્તરી પ્રયોગ એટલે શું? એકદમ સાદા શબ્દોમાં કહું તો એવું વાક્ય જેમાં બધો જ ફોકસ ક્રિયા કરનાર પર હોય. મતલબ કે જે કામ કરે છે એ જ મુખ્ય છે અને જે ક્રિયાપદ છે ને, એ પણ કર્તાના લિંગ અને વચન પ્રમાણે જ ચાલે. જાણે કર્તા રાજા હોય અને ક્રિયાપદ એનો વફાદાર સિપાહી.
અહીંયા એક ઉદાહરણ જોઈએ. વિદ્યાર્થીઓ પાઠ વાંચે છે. આ વાક્યમાં કોની વાત થઈ રહી છે? વિદ્યાર્થીઓની, બરાબર ને? એટલે કે કર્તાની. એટલે જ તો ક્રિયાપદ વાંચે છે સીધે સીધું કર્તા વિદ્યાર્થીઓ સાથે જોડાયેલું છે. આ જ તો કર્તરી પ્રયોગની ખાસ ઓળખ છે.
ચાલો, હવે થોડો ટ્વિસ્ટ લાવીએ. જો આપણે વાક્યનો હીરો બદલી નાખીએ તો? મતલબ કે ધ્યાન કર્તા પરથી હટાવીને કર્મ પર લઈ જઈએ તો શું થાય? ચાલો જોઈએ. તો આ છે કર્મણી પ્રયોગ. અહીંયા વાક્યનો હીરો બદલાઈ જાય છે. હવે ફોકસ કોણ કામ કરે છે એના પર નથી, પણ શું કામ થઈ રહ્યું છે એના પર છે. અહીં કર્મ પોતે સેન્ટર સ્ટેજ પર આવી જાય છે અને ક્રિયાપદ પણ કર્મને જ અનુસરે છે.
તો હવે સવાલ એ છે કે કર્મણી જાસૂસ બનવું કેવી રીતે? એના માટે એકદમ સહેલા ત્રણ સ્ટેપ છે. પહેલું, જે કર્તા હોય એની પાછળ થી લગાડી દો. બીજું, કર્મને વાક્યમાં મુખ્ય સ્થાન આપો. અને ત્રીજું, ક્રિયાપદને કર્મના લિંગ વચન પ્રમાણે બદલી નાખો. બસ આટલું જ. એકદમ સિક્રેટ ફોર્મ્યુલા જેવું છે, નહીં?
અહીં જુઓ, એ જ વાક્ય હવે કેવું લાગે છે. કર્તરીમાં હતું વિદ્યાર્થીઓ પાઠ વાંચે છે, જ્યાં ફોકસ વિદ્યાર્થીઓ પર હતો. પણ કર્મણીમાં થયું વિદ્યાર્થીઓથી પાઠ વંચાય છે. હવે ફોકસ કોના પર છે? પાઠ પર. જોયું, ધ્યાન કેવી રીતે બદલાઈ ગયું?
અને હવે આપણી જાસૂસીની છેલ્લી અને સૌથી અગત્યની કડી, એ છે ભાવે પ્રયોગ. આમાં તો કર્તા અને કર્મ બંને સાઈડમાં ખસી જાય છે અને મુખ્ય હીરો બને છે ખુદ ક્રિયા અથવા તો એનો ભાવ.
તો યાદ રાખજો, ભાવે પ્રયોગમાં કર્તા કે કર્મ નહીં, પણ જે ક્રિયા થઈ રહી છે અથવા જે ભાવ પ્રગટ થઈ રહ્યો છે એ જ મુખ્ય હોય છે. અને હા, મોટે ભાગે આનો ઉપયોગ અકર્મક ક્રિયાપદ સાથે થાય છે, એટલે કે જેમાં કર્મ હોય જ નહીં.
ચાલો એક ઉદાહરણ જોઈએ. તેનાથી હવે ચલાય છે. આ વાક્યમાં તેનાથી એ કર્તા છે, પણ મુખ્ય વાત એ નથી. મુખ્ય વાત છે ચલાય છે, એટલે કે ચાલવાની ક્રિયા. ફોકસ ક્રિયા પર છે, કરનાર પર નહીં.
તો આપણે ત્રણેય શંકાસ્પદોને મળી લીધા. ચાલો, હવે આપણે આપણા પુરાવાના ઓરડામાં જઈએ અને આ ત્રણેયની એકસાથે સરખામણી કરીએ, જેથી બધું એકદમ સ્પષ્ટ થઈ જાય.
આ ટેબલ આપણી આખી તપાસનો સાર છે. જુઓ, હું ચા બનાવું છું, કર્તરી. મારાથી ચા બનાવાય છે, કર્મણી, કેમ કે ફોકસ ચા પર છે. હવે રમેશ હસે છે. આમાં કર્મ છે જ નહીં, એટલે એનું કર્મણી ન થાય, પણ ભાવે થાય, રમેશથી હસાય છે. એ જ રીતે ગીતા ગીત ગાય છે, એનું કર્મણી, ગીતાથી ગીત ગવાય છે. આનાથી સ્પષ્ટ થાય છે કે એક જ વાતને આપણે ત્રણ અલગ અલગ રીતે કહી શકીએ.
તો હવે જાસૂસીના બધા સાધનો અને નિયમો સમજાઈ ગયા છે. હવે સમય છે પ્રેક્ટિસ કરવાનો. આ રહી તમારી પહેલી કેસ ફાઇલ. ચાલો જોઈએ કે તમે કેટલું શીખ્યા.
આ રહ્યો ગૃહકાર્યનો પહેલો સેટ. અહીં આપેલા વાક્યોને સૂચના પ્રમાણે બદલવાનો પ્રયત્ન કરો અને અમુક વાક્યોનો પ્રકાર ઓળખો. થોડું વિચારશો તો ચોક્કસ આવડી જશે.
વાહ, સરસ! ચાલો, હવે ગૃહકાર્યના બીજા સેટ સાથે થોડી વધુ પ્રેક્ટિસ કરીએ. આનાથી તમારી સમજણ વધુ પાક્કી થશે. અને આ છે ગૃહકાર્યનો છેલ્લો સેટ. આનાથી તમારી વ્યાકરણ જાસૂસીની કુશળતા એકદમ ધારદાર બની જશે. ચાલો, ફટાફટ આ કેસ પણ સોલ્વ કરી નાખો. અને આ સાથે આપણી આજની તપાસ પૂરી થાય છે. આપણે વાક્યો પાછળના ત્રણેય રહસ્યો ઉકેલી નાખ્યા. પણ હવે છેલ્લો અને સૌથી મોટો સવાલ, આ બધું શીખ્યા પછી શું હવે આપણે જ્યારે કોઈની સાથે વાત કરીશું કે કંઈક વાંચીશું, ત્યારે તેમાં રહેલા વાક્યપ્રયોગને ઓળખી શકીશું? જરા વિચારજો.